નમસ્કાર, જય હિન્દ. હું છું ગૌરી દેસાઈ. જ્યારે બોટાદ ગામના ખેડૂતોએ પોતાની સાથે જે અન્યાય થઈ રહ્યો હતો, જે પોતાનો પાક ઉગાડી રહ્યા હતા અને એમના પાકની સામે જે કડદા પ્રથા ચાલી રહી હતી બોટાદમાં, તો તેના વિરોધમાં જ્યારે લોકોએ આંદોલન કર્યું અને એ આંદોલનને સમર્થન આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુભાઈ કરપડાએ આપ્યું, ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસે તેમને તે ધરણાને બંધ કરીને ડિટેન કરવામાં આવ્યા. બીજા દિવસે જ્યારે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, તેને પણ ભારતીય જનતા પાર્ટીના ઈશારે ખેડૂતોએ ક્યાંક ને ક્યાંક અસફળ બનાવવા માટે માર્કેટ યાર્ડમાં લોકોને રોકવામાં આવ્યા. નજીકના ગામમાં, હળદર ગામમાં લોકો ભેગા થઈ અને સભાનું આયોજન કર્યું. સભા શાંતિપૂર્ણ ચાલી રહી હતી, પણ ભારતીય જનતા પાર્ટી આ ખેડૂતોની માંગણીઓને સ્વીકાર્ય ન થાય, ખેડૂતોનો અવાજ દબાવવા માટે અને આ કડદા પ્રથાને ચાલુ રાખવા માટે, ખેડૂતોને દબાવવા માટે પોલીસને આગળ કરી આખા ગામનો ઘેરાવો કર્યો અને અસામાજિક તત્વો દ્વારા તે સભાને તે સભાને પથ્થરમારો કરવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક આખી સભા વેરવિખેર થઈ ગઈ અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસોએ ખેડૂતોને એટલું બધું લાઠીચાર્જ કર્યો, ત્યાં આંસુ ગોળા ફેંકવામાં આવ્યા. તે પછી જ્યારે આજે આમ આદમી પાર્ટીના બે યુવા નેતાઓની ધરપકડ કરવામાં આવી છે, સાથે સાથે આજે ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓએ ભારતીય જનતા પાર્ટીને ખુલ્લે આમ કરી છે કે બોટાદમાં જે પણ થયું, હળદર ગામમાં જે પણ થયું તે ભારતીય જનતા પાર્ટીના ઈશારે થયું છે. હું કહેવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટીના સુમિત કુમાર પરમાર, જે ત્યાંના ચેરમેન રહી ચૂકેલા છે, ચેરમેન છે બોટાદના, તેમણે આજે રાજીનામું આપ્યું છે અને તેમાં સ્પષ્ટપણે લખેલું છે કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસોએ ખેડૂતો પર અત્યાચાર કર્યો છે, લાઠીચાર્જ કર્યો છે. તો આ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી તે દરેક વર્ગનો અવાજ દબાવે છે અને જે ખેડૂતો સાથે જે કરવામાં આવ્યું છે, તો ખૂબ સારી વાત છે કે ભારતીય જનતા પાર્ટીના માં પણ સારા નેતાઓ છે. આજે જે રાજીનામાથી સ્પષ્ટ થાય છે કે હવે લોકો જાગૃત થયા છે, ભારતીય જનતા પાર્ટીને ખુલ્લી પાડવામાં આવે છે. મારે આ વિડીયોના માધ્યમથી આજે મારે સૌને કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના એક વ્યક્તિએ આગળ આવીને આજે રાજીનામું આપ્યું છે, તે પાપના ભાગીદાર નથી બનવા માંગતા. હળદર ગામના દરેક ગામમાં તમે જાઓ તો લોકો રડી રહ્યા છે કે કેવી રીતે ઢોર માર મારવામાં આવે છે ખેડૂતોને, ખેડૂતો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે.
આમ આદમી પાર્ટી હળદર ગામના નહીં પણ ગુજરાતના તમામ ખેડૂતો સાથે ઊભી છે. જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે, આ કરદા પ્રથા બંધ નહીં થાય, તેમજ તેમની જે માંગણીઓ છે, તેમના હક છે, તેમનું શોષણ બંધ નહીં થાય, ત્યાં સુધી આ આમ આદમી પાર્ટીનું આ લડત ચાલુ રહેશે. ગાંધી ચિંધ્યા માર્ગે આમ આદમી પાર્ટી ખેડૂતોના દરેક આંદોલનોમાં ઊભી રહેશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.